નમસ્કાર મિત્રો, ENGINEERS EDUCATION ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે ધોરણ ચારનો વિષય કુહૂનો પાઠ નવ કમળ જળ જળ કમળ જળ કમળ જળ કમળનું સ્વ અધ્યયન પોથીનું સોલ્યુશન જોઈશું. પ્રશ્ન નંબર એક, નીચેના આપેલા પ્રશ્નોના ઉત્તર લખો. પ્રથમ પ્રશ્ન છે, નિયમ એટલે નિયમ, તમે કોઈ નિયમ લીધો છે? કેવો? તો હા, મેં રોજનું લેસન રોજ કરવાનો અને સુલેખનની નોટમાં દરરોજ એક ફકરો લખવાનો નિયમ લીધો છે. પ્રશ્ન નંબર બે, તમે ક્યારેય ચિંતામાં પડી ગયા ગયા છો? કેમ? તો હા, એક દિવસ પરીક્ષા નજીક આવતા મારી તબિયત ખૂબ જ ખરાબ થઈ ગઈ હતી. પગમાં ફ્રેક્ચર થઈ ગયું હતું. મને ચિંતા હતી કે હવે પરીક્ષા કેવી રીતે આપીશ. પ્રશ્ન નંબર ત્રણ, નાગદમનની કવિતામાંથી ડર લાગે એવું ક્યારે થયું? કેમ? તો જ્યારે કાલિય નાગ જાગ્યો ત્યારે ડર લાગે એવું થયું, કારણ કે તે ઘણો જ બળવાન હતો. કાલિય નાગ અને કૃષ્ણ વચ્ચેના યુદ્ધમાં શું થશે એનો ડર લાગ્યો. પ્રશ્ન નંબર બે, આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી ઉત્તર આપો. પ્રથમ વાક પ્રશ્ન છે, નિયત એટલે નિયમ, તમે કોઈ નિયમ લીધો છે? કેવો? ઓપ્શન એ, દડો ખોવાઈ ગયો. ઓપ્શન બ, બધા મિત્રો ચિંતામાં પડી ગયા. ઓપ્શન ક, બધા મિત્રોએ કૃષ્ણને ઉચકી લીધો. તો આમાંથી સાચો વિકલ્પ છે કે બધા મિત્રો ચિંતામાં પડી ગયા. આમાં થોડી પ્રિન્ટિંગ મિસ્ટેક છે બાળ દોસ્તો, તો તમારે નિયમ લખવાનો છે, બરાબર? તો તમે તમારી જાતે લખી શકો છો. ઓપ્શન સિવાયનો ચોથો ચોથો વિકલ્પ કે રોજ સવારે વહેલા ઉઠવાનો નિયમ લીધો છે, બરાબર? પછીનો પ્રશ્ન આપણે જોઈશું. બે, બલભદ્ર માનતા હતા કે કૃષ્ણને એક જ જણ વારી શકે. તો ઓપ્શન એ મિત્રો, ઓપ્શન બ કૃષ્ણ પોતે અને ઓપ્શન ક બલભદ્ર. તો આમાં આવશે કૃષ્ણ પોતે. પ્રશ્ન નંબર ત્રણ, ખેલાડીઓએ નિયમ બનાવેલો કે ઓપ્શન અ, દડો નદીમાં જાય તો દડો લઈ આવવો. ઓપ્શન બ, જેણે માર્યો હોય એ લઈ આવે. ઓપ્શન ક, રમત રમવાની બંધ કરી દેવી. તો આમાં સાચો જવાબ આવશે ઓપ્શન બ, જેણે દડો જેણે માર્યો હોય એ લઈ આવે. પ્રશ્ન ત્રણ, ઉદાહરણ મુજબ વાક્ય બનાવો.
તો પ્રથમ જો ઉદાહરણ આપેલું છે આપણને કે ખેલાડીઓએ રમવાનું નક્કી કર્યું હતું. બીજું વાક્ય છે કે ખેલાડીઓ રમવાનું નક્કી કરે છે અને ત્રીજું વાક્ય છે કે ખેલાડીઓ રમવાનું નક્કી કરશે. તો એવી રીતે વાક્ય છે કે મેં વાર્તા વાંચી. તો ઉદાહરણ પ્રમાણે આપણે વાક્ય બનાવીશું કે હું વાર્તા વાંચું છું. ત્રીજું વાક્ય બનશે કે હું વાર્તા વાંચીશ. એવી રીતે બીજું વાક્ય છે કે હું અમદાવાદ ગયો. તો વાક્ય બનશે કે હું અમદાવાદ જાઉં છું, હું અમદાવાદ જઈશ. ત્રીજું વાક્ય, અમે ક્રિકેટ રમ્યા. તો આપણે લખીશું કે અમે ક્રિકેટ રમી રહ્યા છીએ અને અમે ક્રિકેટ રમીશું. આગળ જોઈએ પ્રશ્ન નંબર ચાર, કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરીને પ્રશ્નો બનાવો. વાક્ય છે છોકરાઓ દરરોજ ગાયો ચરાવવા જંગલમાં જાય. તો પ્રશ્ન બનાવીશું ક્યાં, કોણ અને શું વડે. તો પ્રશ્ન પ્રથમ બનાવીએ કે છોકરાઓ દરરોજ ગાયો ચરાવવા ક્યાં જાય? બીજો પ્રશ્ન બનાવીએ કે કોણ દરરોજ ગાયો ચરાવવા જંગલમાં જાય? ત્રીજો પ્રશ્ન બનાવીએ કે છોકરાઓ દરરોજ શું કરવા જંગલમાં જાય? વાક્ય નંબર બે, કૃષ્ણ અને બલભદ્ર બધા ગોવાળોની વાત સાંભળતા હતા. તો હવે કોની, કોણ અને શું વડે પ્રશ્ન બનાવવાનો છે. તો પ્રશ્ન બનાવીએ કે કૃષ્ણ અને બલભદ્ર કોની વાત સાંભળતા હતા? બીજો પ્રશ્ન, બધા ગોવાળની વાત કોણ સાંભળતા હતા? ત્રીજો પ્રશ્ન, કૃષ્ણ અને બલભદ્ર શું કરતા હતા? એવી રીતે વાક્ય છે કે છોકરાઓને મેદાનમાં લંગડી રમવાની મજા પડી. તો આમાં કયો, કોને અને શું વડે પ્રશ્ન બનાવવાનો છે. તો બનાવીશું કે છોકરાઓને કયો લંગડી રમવાની મજા પડી? બીજો પ્રશ્ન, કોને મેદાનમાં લંગડી રમવાની મજા પડી? ત્રીજો પ્રશ્ન, છોકરાઓને મેદાનમાં શું રમવાની મજા પડી? આગળ જોઈએ પ્રશ્ન નંબર પાંચ, આપેલા શબ્દો જેવા બીજા શબ્દ બનાવો. ઉદાહરણ છે ગણગણાટ. તો આપણે એવા શબ્દ બનાવીશું તો મધમધાટ, બીજું ચકચકાટ, બળબડાટ, ચમચમાટ, ગમગમાટ અને સમસમાટ. પ્રશ્ન છ, ઉદાહરણ મુજબ વાક્ય બનાવો. ઉદાહરણ છે અમે કૂતરો પાળ્યો. હવે કૂતરો પાળ્યો જગ્યાએ કૂતરો બહુવચનમાં તો શું આવશે? અમે કૂતરો પાળ્યો. એવી રીતે પ્રથમ છે કે હું દોડ્યો. આમાં બધો કૌંસમાં આપેલું છે તો આપણે લખીશું કે બધો દોડ્યો. બીજું વાક્ય સસલું સિંહથી ગભરાયું. શબ્દ લેવાનો છે સસલો, તો આવશે કે સસલો સિંહથી ગભરાયો. ત્રીજું વાક્ય મૈત્રીએ છાબડીમાંથી સફરજન લીધું. તો બધો શબ્દનો ઉપયોગ કરવાનો છે, બરાબર? તો આવશે કે બધોએ છાબડીમાંથી સફરજન લીધો. વાક્ય નંબર ચાર, મેં વાર્તાનું પુસ્તક વાંચ્યું. તો અમે શબ્દનો ઉપયોગ કરવાનો છે, તો આપણે લખીશું કે અમે વાર્તાના પુસ્તક વાંચ્યા. પ્રશ્ન નંબર વાક્ય નંબર પાંચ, છોકરું ખડખડ હસવા લાગ્યું. તો છોકરાનો શબ્દનો ઉપયોગ કરવાનો છે, તો લખીશું કે છોકરા ખડખડ હસવા લાગ્યો. પ્રશ્ન નંબર સાત જોઈશું.
કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. પ્રથમ વાક્ય છે કે હું આવતા વર્ષે નવરાત્રિમાં ગરબા ખાલી જગ્યા રમીશ, રમ્યો અને રમું છું. તો હવે જો આવતા વર્ષે છે તો આવશે આમાં રમીશ. બીજું વાક્ય, ગઈકાલે મને મેચ જોવાની મજા ખાલી જગ્યા પડી, પડે છે અને પડશે. તો ગઈકાલે છે, બરાબર, આગળનો શબ્દ તો આવશે કે પડી. ત્રીજું, આજે મામા નવી ગાડી લઈને ખાલી જગ્યા. તો જો આજે, તો આજેને આધારે અહીંયા કૌંસમાં છે આવ્યા, આવશે અને આવ્યા હતા, તો આમાં આવશે આવ્યા. ચોથું શબ્દ વાક્ય છે, ગયા અઠવાડિયે અમે ગુલાબજાંબુ ખાલી જગ્યા. તો ગયા અઠવાડિયાની વાત છે એટલે ભૂતકાળની, એટલે કે ખાધો, ખાઈશું અને ખાઈએ છીએ, તો આમાં આવશે ખાધો. વાક્ય નંબર પાંચ, અત્યારે હું ફિલ્મ ખાલી જગ્યા. તો હાલની વાત છે અત્યારની, તો જોવું, જોઈ, જોઉં છું કે જોઈશ, તો આમાં આવશે કે જોઉં છું. પ્રશ્ન નંબર આઠ જોઈશું. આપેલા બે શબ્દોનો ઉપયોગ કરીને વાક્યો બનાવો. તો શબ્દો છે ગીલી દંડો અને ક્રિકેટ. તો આપણે વાક્ય બનાવીશું કે મને ગીલી દંડો અને ક્રિકેટની રમત ખૂબ જ ગમે. શબ્દ છે ચિંતા અને દડો. તો દડો નદીમાં પડતા બધા બાળકો ચિંતા કરવા લાગ્યા. શબ્દ છે જંગલ અને ગર્જના. તો વાક્ય બનશે કે જંગલમાંથી સિંહની ગર્જનાનો અવાજ આવ્યો. શબ્દ છે જીવ અને જોખમ. તો વાક્ય બનાવીશું કે સૈનિકો જીવ જોખમમાં મૂકીને સરહદ પર લડાઈ કરે છે. શબ્દ છે નદી કાંઠે અને મુશ્કેલ. તો નદી કાંઠે બહુ પાણી આવતા હવે નદી કાંઠે રમવું મુશ્કેલ છે. પ્રશ્ન નંબર નવ જોઈશું. કાવ્ય પંક્તિના કેટલાક શબ્દો આડાઅવળા થઈ ગયા છે, જે તે શબ્દને યોગ્ય સ્થાને મૂકી કાવ્ય પંક્તિ ફરીથી લખો. તો પ્રથમ વાક્ય છે જાગશે મને મારશે તને બાળ હત્યા લાગશે. તો અહીંયા યોગ્ય છે કે જાગશે તને મારશે મને બાળ હત્યા લાગશે. બીજું વાક્ય છે નિશ્ચય તારો કાળ કાળ જ આવ્યો અહીંયા તે સિદ્ધ ખૂટ્યો. તો આમાં આવશે કે નિશ્ચય તારો કાળ જ ખૂટ્યો અહીંયા તે સિદ્ધ આવ્યો. ત્રીજું વાક્ય છે લાખ તુજને મારો હાર આપું આપું સવાનો દોર્યો. તો આમાં આવશે કે લાખ સવાનો મારો હાર આપું આપું રે તુજને દોર્યો. પ્રશ્ન નંબર દસ જોઈએ. આ ચિત્રમાં બિલાડી, ગાય અને વાછરડું શું વાત કરતા હશે તે લખો. તો આપણે અહીં આપેલ નીચેલ જગ્યા છે ત્યાં લખીશું. તો બિલાડીને તેનું બચ્ચું દેખાયું નહીં હોય તેથી તે રસ્તામાં સામેથી આવતા ગાય વાછરડાને પૂછતી હશે કે તમે આગળ ક્યાંય મારું બચ્ચું જોયું છે? ત્યારે ગાયે કહ્યું કે હા, અહીંથી થોડું આગળ બચ્ચું ઝાડ નીચે રમી રહ્યું છે. આવી વાતો કરતા હશે. તો બાળ દોસ્તો, જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને મારી ચેનલ એન્જિનિયર્સ એજ્યુકેશનમાં જો આપ નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જોતા રહો એન્જિનિયર્સ એજ્યુકેશન ચેનલના નવા વિડીયો. મારો વિડીયો સંપૂર્ણ જોવા બદલ આપ સર્વેનો આભાર.